ઝબકીને જોવાની શરીર લો, સુધ બુધ સાન ભાન વિસરી લો. હું તો ઝબકીને જોવાની શરીર લો, સુધ બુધ સાન ભાન વિસરી લો. હે મને કોઈ તો બતાવો દીનાનાથને રે લોલ, ગોકણ ફરું હું ગોકુળ ગામની રે લોલ.
નમસ્કાર, હું દિનેશ સિંધવ, વિશેષ વિથ દિનેશમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. વર્ષ બે હજાર બારમાં જ્યારે પૂનમ રાજકારણમાં નહોતો આવ્યો ત્યારે મેં એમનો પહેલો ઇન્ટરવ્યૂ કરેલો અને પછી રાજકારણમાં આવ્યા, એ પછી બીજી વાર મળું છું આ રીતે અને એક બીજો ઇન્ટરવ્યૂ કરું છું. આ ઇન્ટરવ્યૂ પણ મારા માટે અગત્યનો છે, કારણ કે ahirani maharasમાં તેઓ રમ્યા છે આજે. કેવું લાગ્યું? સવાલ ના કરે પણ એટલા માટે જવાબ સાંભળવા સવાલ કરું છું.
પહેલાં તો તમે કીધું રાજકારણમાં નહોતા, મને એવું લાગે છે કે
નહીં, રાજકારણમાં તમે હતા, પણ તમે જાહેર જીવનની જાહેરાત પછી કરી, તમે ભાજપમાં પછી આવ્યા.
એ મને એવું લાગે છે રાજકારણની તમારી જે વ્યાખ્યા હોય એ, પણ હું એવું માનું છું મારી જે વ્યાખ્યા છે એ મુજબ હજી પણ હું રાજકારણમાં નથી.
હમ બિલકુલ, પણ તમારા લોહી લોહીમાં રાજકારણ.
હું એને સેવાના એક બહુ મોટા મંચ તરીકે જોઉં છું, એક એવું માધ્યમ જોઉં છું કે જેમાં અનેક કામો જે તમે વ્યક્તિગત રીતે ના કરી શકો, કોઈ કોઈ સંસ્થાના માધ્યમથી ના કરી શકો, ઇન્ડિવિજ્યુઅલી ના કરી શકો, એ તમે સકારાત્મક રીતે ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે સરકારમાં તમારી પાસે જો વિઝનરી ઓર્ગેનાઇઝ લીડરશિપ હોય તો તમે ઘણા કામો કરી શકો.
હા, બિલકુલ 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 બિલકુલ
એટલે આઈ I feel હજી પણ હું આ મંચને પણ, આપણે જ્યારે બે હજાર બારમાં મળ્યા ત્યારે પણ હું એક સેવાકીય મંચના માધ્યમથી અનેક કામો કરતી હતી સંસ્થાના માધ્યમથી.
યસ, બિલકુલ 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 બિલકુલ
આજે પણ હું આને એક બહુ મોટી ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે, એક સંસ્થા તરીકે જોઉં છું, જે સંસ્થાના માધ્યમથી હું ઘણા કામો કરી શકું છું.
બિલકુલ બિલકુલ બિલકુલ
રહી તમારી બીજી વાત કે મહારાસમાં ભાગરૂપ રહી અને કેવું લાગ્યું, તો મને લાગે છે કે આજે જે થયું છે
હમ હમ હમ
એ તો જ શક્ય હોય જો ભગવાન શ્રી કૃષ્ણ અને દ્વારકાધીશનું નામ એમની આરાધના ને એમના નામ માટે કરવામાં આવ્યું હોય.
બિલકુલ બિલકુલ
એમને અનેક ચમત્કારો આ પૃથ્વી પર લોકોને દેખાડ્યા છે અને મને એમ લાગે છે કે આજનો દિવસ, આજનો આ મહારાસ એમનો એક ચમત્કાર જ હતો.
બિલકુલ બિલકુલ બિલકુલ
અને એ ચમત્કાર પચાસ હજાર બહેનો અપ્રોક્સ એક જ સ્થળ પર પરંપરાગત પોશાક અને બિલકુલ શિસ્તબદ્ધ આખું આયોજન અને સતત બે કલાક રાસ રમવો એ સહેલું પણ નથી, પણ એ ત્યારે જ હોય જ્યારે ઈશ્વરની નું સંપૂર્ણ સમર્પણ અને એમના આશીર્વાદ અને એ આશીર્વાદના માધ્યમથી કોઈ ઉર્જાની પ્રાપ્તિ આ તમામ બહેનોને થઈ હોય, જેમને ખૂબ આસ્થાથી માત્ર વિશ્વ કલ્યાણ, વિશ્વ શાંતિ, સમરસતા એ ઉદ્દેશ્યથી એકદમ નિસ્વાર્થ ભાવથી, કારણ કે કોઈ બહેન જ્યારે પ્રાર્થના કરે ત્યારે પોતા માટે તો કોઈ દિવસ ના કરે, એ પોતાના પરિવાર માટે કરે અથવા સમગ્ર સૃષ્ટિ માટે કરે.
બિલકુલ બિલકુલ હમ બિલકુલ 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 બિલકુલ.
એટલે આજનું આજની જે પ્રાર્થના હતી બહેનોની એ મને લાગે છે સમગ્ર સૃષ્ટિ માટે જે હતી એ એ જ એના જ આપણે સૌએ દર્શન કર્યા.
હા, અંતિમ સવાલ. હા, બિલકુલ.
અને મને પોતાને વ્યક્તિગત રીતે આજે આ જ આખા આયોજનમાં, આ ભક્તિમય વાતાવરણમાં, મહારાસમાં રાસ લઈ અને એ જ સંપૂર્ણ સમર્પણ સાથે રાસ લઈ અને મને મને ખૂબ જ આનંદ થયો.
હમ હમ કૃષ્ણની અનુભૂતિ થઈ છે.
હું મારી જાતને ભાગ્યશાળી સમજુ છું કે આ પ્રકારના કાર્યમાં આજે મને ભાગરૂપ રહેવાનો લાવો મળ્યો.
બિલકુલ. આહિરોના બહેનો બીજી રીતે ભાગ્યશાળી છે કે તમે જે આભૂષણ અને પહેરવેશ પહેરો છો એના વિશે થોડુંક જે લોકો આહિર નથી એ ઓડિયન્સ માટે.
હું એવું માનું છું, આપણા લગભગ સમાજો પાસે કોઈને કોઈ, ઘણા બધા સમાજો પાસે પરંપરાગત પોશાકો છે અને ભારતની કોઈ સ્ટ્રેન્થ હોય, તાકાત હોય તો હું માનું છું આપણી આ ધાર્મિક અને સાંસ્કૃતિક ધરોહર છે, જે આજના દિવસે પણ મને લાગે છે આજની જનરેશન પણ પોતાના ટ્રેડિશનલ એટલે કે પરંપરાગત પોશાક પહેરી અને ગર્વ લે છે.
બિલકુલ. હમ
અહીંથી ઘણા યુવાનો આજે ઘણી બધી પ્રેરણા લઈને ગયા હશે. એ આપણી સંસ્કૃતિ હોય, આપણી ધાર્મિક ધરોહર હોય, આપણા પરંપરાગત પોશાકો હોય, આસ્થાની અને સંગઠનની, આયોજનની એક આખી જે શક્તિ છે, એટલે ઘણા બધા મને લાગે છે કે અહીંયાથી પ્રેરણા લઈ અને યુવાનો અહીંથી ગયા હશે. એટલે ભારત દેશ માટે જ્યાં પરંપરા જ આપણી સૌથી મોટી સ્ટ્રેન્થ છે, કદાચ વિશ્વમાં જૂજ કોઈ આપણા જેટલી જૂની સંસ્કૃતિ અને પરંપરાઓ હશે અને હજી મજબૂતીથી આજના સમયમાં પણ આજ આપણી સંસ્કૃતિને આપણે ઉજાગર રાખવાનો આટલો નિષ્ઠાપૂર્વકનો પ્રયત્ન કરીએ છીએ.
બિલકુલ. બિલકુલ.
મને લાગે છે કે દરેક સમાજ માટે એ ક્યાંક ગર્વ લેવાની વાત છે કે આજ આજે આજના સમયે જ્યારે વિશ્વમાં કોઈનો કોઈ પણ પારિવારિક રીતે, નાગરિકની દ્રષ્ટિથી આ પ્રકારનો કંટ્રોલ કોઈ પણ નથી, ત્યારે ભારતના એક એક નાગરિક પોતાની પરંપરા અને સંસ્કૃતિ ક્યાંક જીવિત રહે, મજબૂત થાય અને વધુ મજબૂત રાષ્ટ્રનું એના માધ્યમથી નિર્માણ થાય એ પ્રકારના પ્રયત્ન કરે છે.
બિલકુલ. બિલકુલ. બિલકુલ.
એ મને લાગે છે એનું પણ આપણે શ્રેષ્ઠ ઉદાહરણ આજે જોઈએ.
બિલકુલ. તો સંસદમાં જ્યારે ahiraniને જોઈએ ત્યારે એક જુદા પહેરવેશમાં, જુદા વેશમાં અને જુદા રોલમાં હોય છે, પણ આજે ગૃહમાં જુદી રીતે વર્તે છે, કારણ કે એક જુદી ભૂમિકા હોય છે. પણ આજે કૃષ્ણની ગોદમાં તેઓ રાસ રમ્યા છે, કૃષ્ણની નિશ્રામાં આજે રાસ રમ્યા છે. તો મને લાગે છે કે કદાચ જીવનમાં સૌથી વધારે આનંદદાયક ક્ષણ આજ હશે તમારા જીવનની.
જી જી બિલકુલ. મારી માટે એક મને પોતાને એવું એવું અને મને લાગે છે દરેક વ્યક્તિ જેને આ રાસ લીધો અથવા એના દર્શન કર્યા એને એક અનુભૂતિ થઈ હશે કે આ ઈશ્વર જ કરાવી શકે.
બિલકુલ.
અને એ એ જે ઉર્જા હતી, એ આખી આખું જે દ્રશ્ય હતું એ અલૌકિક હતું, એ દિવ્ય હતું અને એ દિવ્ય દર્શનમાં ક્યાંક એક ભાગરૂપ રહી અને મને પોતાને એક નવી ઉર્જા,
મળી છે.
ની અનુભૂતિ થાય છે અને સાથે સાથે સ્વાભાવિક રીતે જે ઈશ્વરે આટલા બધા આપણી વચ્ચે ચમત્કારો કર્યા છે, એ ચમત્કારનું આજે દર્શન કરીને હું પોતે પણ ક્યાંક અભિભૂત છું.
મિત્રો, હું પોતે નસીબદાર છું કે વિશેષ વિથ Dinesh યુટ્યુબ ચેનલનું નામ છે. મારા માટે આ વિશેષ દિવસ છે. આહિરાણીઓ ઘણી બધી છે, બેન છે એટલે તુંકારો આપી શકાય. તો મારા સબસ્ક્રાઈબર છે, તો મારી જોડે આવ્યા, ફોટો પડાવ્યા અને પછી મારા મખણા લીધા. મખણા કહેવાય ને?
દુખડા
દુખણા, દુખડા. અમે વઢિયારમાં મખણા કહીએ છીએ, જેને આપણે દુખણા કહીએ છીએ.
મખણા કહે, રાઈટ. આપણા, હા, આપણા રાજ્યમાં અલગ અલગ જગ્યાએ અને દુખણા લેવું અથવા તમને લક્ષ્મીથી અભિવા અભિવાદન કરવું, આ બે શ્રેષ્ઠ સન્માન અમે માનતા હોઈએ છીએ.
તો મારા દુઃખ બધા દૂર થવાના છે. બિલકુલ, યસ, બિલકુલ, જે મને આજ મળ્યું છે.
જી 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 એટલે દુખણા લેવું એટલે બેનને તમને આશીર્વાદ આપ્યા અને તમારા દુઃખ એમણે લીધા કે ઈશ્વર એમને કોઈ દુઃખ, મારા ભાઈને દુઃખ ના પડે, પણ એ દુઃખ હું લઉં છું અને એમને આપના આશીર્વાદ રહે.
બિલકુલ લીધા.
એટલે દુખણા લેવા એ બહુ મોટા આશીર્વાદ છે.
તો
તો આજે તમને એ દુખણા કોઈ લીધા તો એ તમને બહુ મોટા આશીર્વાદ પ્રાપ્ત થયા.
કૃષ્ણને મને મળ્યા છે, તો કૃષ્ણને પ્રાર્થના કરું છું કે મારી બેનને દુઃખ ના આપતા, મને આપજો.
અરે વાહ,
અને બીજું, એકદમ મને એક વડીલે પણ પૂછ્યું કે તમારો શું રિવ્યૂ છે, તો મેં કીધું ન ભૂતો ન ભવિષ્યતિ, કંઈ બોલવાની જરૂર નથી.
હમ યસ, બિલકુલ. ન ભૂતો ન ભવિષ્ય. હું એમ કહીશ ન ભૂતો ભવિષ્ય ફરીથી આપણે ભગવાન કૃષ્ણ પર મૂક્યા.
ક્યાં વાત. મિત્રો, જ્યારે પણ કૃષ્ણને યાદ કરીશું ત્યારે આ મહારાસને આપણે યાદ કરવાના છીએ. અને મને બહુ મજા આવી છે. પહેલી વાર આવો શબ્દ વાપરું છું ઇન્ટરવ્યૂ કર્યા પછી, અને એવું નહીં કહું કે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, બસ મારી એવી ઈચ્છા છે કૃષ્ણનું કામ કરો. Thank you.
વાહ.